દિલ્હી પબ્લિકની અહીંયા કાંઈ નથી સાહેબ,
એ મેં યાર ખરીદેલી.
ક્યાં બાટલી ક્યાં?
કાંઈ છે જ નહીં.
બાટલી બાટલી કાંઈ નથી હવે.
તો આ ગ્લાસ ક્યાં ગયો?
ક્યાં છે? કાંઈ છે જ નહીં.
હું એના માટે તમે કયો ને જાય હોન્ડા મારું રાખ્યું, મેં જોયું,
બેઠા છે, બસ રિપેરિંગ
બસ
મેં શું યાર શું કરે,
કરવાની હતી એટલે આવ્યા હતા.
એટલે આવ્યા હતા ને બેઠા,
હમ શિક્ષક કોણ છે આમાંથી?
કોઈ નથી,
કોઈ જ નહીં,
હું એ નથી ઓળખતો ભાઈને.
શિક્ષક નથી, કોઈ
આ મેં આ જોઈએ ઊંઘવા માટે મેં લીધી, પણ મારો ફોન ચાલુ હતો એટલે મેં સાઈડમાં રાખી.
કોઈ વસ્તુ નથી ભાઈ, જોઈ લ્યો તમે,
કોઈ નથી વસ્તુ.
આમાં ઉતર્યું.
આ જોઈ લે,
અને હું ચેક ચેક જ કરવું હોય તો કર્યો.
અહીં રહ્યો ગ્લાસ, અહીં રહ્યો ગ્લાસ, અહીં રહ્યો ભરેલો.
હે
સાહેબ. નથી, જવા દ્યો ને હવે, જે હોય
ઓય, આમ કાઢો, હાલો
લઈ લ્યો, ગયો હે.
પાણી જો સાહેબ
કાઢી લ્યો, કાઢી લ્યો, હાલો એ કાઢી લ્યો. હા, એ આ વસ્તુ વ્યાજબી છે સ્કૂલની?
હશે સાહેબ, બસ જવા દ્યો હવે, બીજી વાર ન થાય.
નંગ ક્યાં પડ્યું છે?
છે જ નહીં, છે જ નહીં.
નંગ છે જ નહીં, જોઈ લ્યો ઊભા થઈ.
આ જોઈ લે,
હું વાત હતો તપાસી
હાલ્યો,
એક મિનિટ, એક મિનિટ,
લીધું,
જોઈ લ્યો તમારા
તમે
નથી નીકળ્યો.
આમ, તમે કરી
બસ આરામથી પોતે ચેક કરી લે.
હા, તમે આમ છે ને આખી બસ ચેક કરી લ્યો તમ તારે.
લ્યો ચેક એવું હોય
હાલે, આપણે બારે અહીંયા ઉભા રહી જઈએ, બસ ચેક કરી લે.
સાહેબ, એવું હોય
ખોટું શું બોલતું સાહેબ?
નથી સાહેબ,
નથી. આ જોઈ લો,
ભરાયું નથી.
રિપેરિંગ કરી હતી, કાંઈ નથી.
ખીચાઈ જોઈ લે, વિમલ છે.
ગીતા જોઈ લ્યો, ગીતા જોઈ લ્યો, તમને એવું હોય તો
આ ઓલો એક વાયર ચેક કરો તો ને ઓલી લાઈટ not થતી ના એટલે અમુક બધા બેઠા છે ભેગા.
જોઈ લ્યો તમે. તમારે તમારા આગળ કાંઈ ખોટું ન બોલી.
તમારા આગળ ખોટું બોલતું સાહેબ?
હાલ્યો હાલ્યો.
ના, આ બધું જોઈ લે સાહેબ. જો
મેં એ તો પેલા જોયું, ફોન ચાલુ હતો મારો એટલે સાહેબ, એટલે મેં જોયું કીધું છે.
ઠંડુ પીતા હતા, બાકી કાંઈ નહોતું. ભાઈબંધ એક આવ્યો હતો તો એ
ઠંડુ પીતા હતા?
ના
એક જ પેક દઈ ગયો તો.
ઉભા રહ્યો એક મિનિટ, ઉભા રહ્યો.
તમારા આગળ ખોટું ન બોલી સાહેબ.
ઠંડુ પીતા હોય તો તમને આપણે પછી હમણાં લેબોરેટરી કરાવી બધાની, એટલે ખબર પડશે ને.
સાહેબ,
ના ના, આપણે
હે,
એવું શું કામ કરવું જોઈએ? તમે તમારે સમજો
આવા ધંધા કરવાના છે તમારે? જાહેરમાં દારૂ પાર્ટી એમ ને?
પાછળ પાછળ જોવો ને, પાછળ જોઈ લીધો
અરે ભરાઈ હોય છે ક્યાંક, નંગ બંગ આમાં જઈશે
પછી તો મેં
એમ કઈ હોય યાર. આપણે હોય એટલે નીકળે જ. આઈ રહ્યો છે ને, આઈ રહ્યો. આ શું છે?
બોલાવવાને.
આ શું છે?
એને આવડા મૂક્યું છે
કોને મૂક્યું? ક્યાંથી લઈ આવ્યા?
એ હવે ખબર નથી ક્યાં લઈ ગઈ.
સાહેબ. નથી, તમે ફોન કરો માં.
હા, તમે ડ્રાઈવર હો?
હા, હું શું ભાઈ, એ બાટલી હવે આવડા બેઠા હતા એકાદા ગીતામાં આવી છે.
આ બાટલી ક્યાંથી લઈ આવી?
તો આ તમને કોકે બાટલી દીધી, લગભગ એ જ દઈ ગયો સાહેબ.
હા હા
આ તમને જેને બાટલી દીધી ને આ એ જ દઈ ગયો.
હા હા.
હા સુમિતભાઈ, ઉભા તો રહ્યો ઘડીક.
હે, તમે શું કરો ભેગા હો?
આ તમને બાતમી દીધી જેને દઈ ગયો હું
અરે હું આ ઉપર કહું, મેં ચેક કર્યું મેં.
હા હા.
એ ભાઈ તો હમણાં આવ્યા. હવે
હું ચેક તમે કીધું ને હું ચેક કરતો હતો.
જવા દે, લોકો તો જે કઈ હોય હવે.
હમ હમ કેટલા ટાઈમથી અહીંયા દારૂ પાર્ટી હાલે?
આવ્યા પેલી વખત એ લોકો.
તમે તમારી ગાડી છે?
હા હા.
હે, તો તમે આવી રીતના પબ્લિક આવડી સ્કૂલ રે એમાં દારૂ પાર્ટી કરાવે?
પણ બે આવ્યા હતા સાહેબ, એ બે આવ્યા હતા, એ ખાલી બે આવ્યા હતા અને એ લોકો લેતા આવ્યા.
તો તમે તો કહેતા હતા ને કાંઈ નથી કાંઈ નથી, ને તમે ગયો હમણાં ઘડીકમાં એમ કયો કોક દેવા આવ્યું હતું.
હા, પણ એ કે કાંઈ નથી એ લોકો. ના ના, કોઈ દેવા નથી આવ્યું સાહેબ, કોઈ દેવા દેવા નથી આવ્યું.
હા હા હા, ભેગા હું.
તમને બાતમી દીધી તેને દઈ ગયો હું.
અરે હું આ ઊભો કહું, મેં ચેક કર્યું મેં.
હા હા હા
એ ભાઈ તો હમણાં આવ્યા હવે.
હું ચેક તમે કીધું ને હું ચેક કરતો હતો.
જવા દે.
હા ભાઈ, ઓય એ રેવા દ્યો, રેવા દ્યો અહીંયા.
હા, ગાડી લખો ભાઈ, હવે નાખી દો તમે વિડીયો.
પણ એ રેવા દ્યો, ગાડીમાં રેવા દ્યો.
અરે વિડીયો તો ઉતાર્યો તમે ભાઈ,
હાલો, હા ભલે ને. તો શું છે, તમારે ઘરે લઈ જવી છે ખાલીને?
ઘરે નાખી દો બારે.
હમણાં નાખી દે બે મિનિટ ખમો તમે. મને તો નહીં કરવા દ્યો કે મને પૂરી દેવો હોય?